નમસ્કાર દર્શક મિત્રો, વીડિયો જોઈને પહેલાં તો તમે ધ્રુજી જ જશો, કારણ કે મિત્રો જુઓ, સોશિયલ મીડિયામાં હવે આવા ઘોળ કળિયુગમાં હવે આ જ જોવાનું બાકી રહી ગયું. કારણ કે મિત્રો હવે છે ને આ બંને ભાઈ છે, જે છોકરા છે, બંને એ ભાગીને મંદિરમાં લગ્ન કરી લે છે. હા મિત્રો, ખરેખર જુઓ તમે વીડિયો જોઈને ધ્રુજી જશો મિત્રો, આવા ઘોળ કળિયુગમાં આ આવું શું શું થાય છે એ જ ખબર ન પડતી. હવે હાલ એ કળિયુગ ક્યાં લઈ જાય કંઈ ખબર નહીં પડશે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એ વીડિયો ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક છોકરો બીજા છોકરા સાથે લગ્ન કરી રહ્યો છે. મિત્રો તમે ગલબાણ હારે લગ્ન જોયા છે, અવારનવાર લગ્ન જોયા છે, પરંતુ તમે આવો વીડિયો ક્યારેય નહીં જોયો. હાલ એ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. જોવો મિત્રો, હવે તે બંને મિત્રો હતા તે હવે એમને ભાગીને મંદિરમાં લગ્ન કરી લીધા છે અને જે વિધિ આવે છે એ વિધિ પણ કરાવી નાખી છે પંડિતની સાથે. અને હાલ જોવો, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો, બરોબર છે. હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ ધૂમ મચાવી રહ્યો છે અને હાલ એ વાયરલ પણ થઈ રહ્યો છે. ખરેખર દોસ્તો ઘોર કળિયુગ આવી ગયો છે. આના વિશે તમારે શું કહેવું એ પણ જરાક કોમેન્ટ કરી દેજો, કારણ કે સોશિયલ મીડિયામાં હવે શું શું જોવું પડે એ જ ખબર નહીં. આ ઘોર કળિયુગ છે ખરેખર. અને હાલ આ ઘટના બહારની છે, તો હાલ આમના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા અવારનવાર વીડિયો, ચમત્કારી કોઈ પણ વીડિયો આવે તો સૌથી પહેલાં જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. હમણાં હું તમને વીડિયો બતાવું, વીડિયો પૂરેપૂરો જોજો, તમને હમણાં બધી માહિતી ખબર પડી જાય. જેમ કે તમે વિડીયોમાં જોવો, આના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.